દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા આગળ 22/12/2024ના રોજ અહીંયા પરીક્ષા રાખી, પોલ ટેસ્ટિંગ રાખ્યું અને પોલ ટેસ્ટમાં જે લોકો પાસ થયા એમના માટે એક લેખિત પરીક્ષા 19/1/2025ના રવિવારના રોજ અહીંયા લેવામાં આવી. એ પરીક્ષામાં એમણે કીધું કે 1864 જણની વેકેન્સી છે અને 1864 જણને પાસ કર્યા. તો હજારો લોકોમાંથી 1864 જણ જે લોકો પાસ થયા એમને ઓર્ડર આપવાની જગ્યાએ આમણે મહિના બે મહિના બાદ ભાજપના કેટલાક નેતાઓના ઇશારે દિલ્હીના એક ખાનગી માલિકી કંપનીને બારોબાર મેન પાવર પૂરું પાડવા માટેનું ટેન્ડર આપી દીધું છે, જેના કારણે જે લોકો 1864 પાસ થયા છે એમને ઓર્ડરો આજ દિન સુધી મળ્યા નથી. અમે થોડા મહિનાઓ પહેલાં જુલાઈ માસમાં અહીંયા આવીને રજૂઆત કરી, એ દિવસે 65 જણને ઓર્ડરો એમણે કાઢીને આપ્યા હતા, એના સિવાય બીજા કોઈને ઓર્ડર મળ્યા નથી. તો અમારે સરકારશ્રીને વિનંતી છે કે જે ભરૂચ, નર્મદા, સુરત અને વલસાડના ઉમેદવારોએ પરીક્ષા પાસ કરી છે એ 1864એ 64 લોકોને વર્ક ઓર્ડર આપવામાં આવે, એમને નોકરીમાં લેવામાં આવે એવી અમારી માગણી છે. એ લોકોને છેલ્લા 10 વર્ષ 10 મહિના થઈ ગયા ઓર્ડર નથી આપતા અને ખાનગી કંપની બારોબાર પોતાના માણસોને પૈસા લઈ લઈને 5-5, 10-10 લાખ રૂપિયા લઈને ભરતી કરી રહી છે, જેનો અમે વિરોધ કરીએ છીએ. જે લોકો સરકારના પરિપત્ર મુજબ એમની પરીક્ષામાં પાસ થયા છે એમને જ નોકરીના ઓર્ડર આપવામાં આવે એવી અમારી માગણી છે.
બંને વખતે તમે અને અનંતભાઈ આવ્યા હતા, આ વખતે પણ ફરી એ જ મુદ્દો છે, કઈ રીતની લડત રહેશે?
વલસાડના પણ ઘણા યુવાનો છે, અમારા વિસ્તારના પણ ઘણા યુવાનો છે, એટલે યુવાનોએ અમને રજૂઆતો કરી છે. આજે પણ અનંતભાઈ પણ આવે છે, અમે પણ છે, અમારી સુરતની પૂરી ટીમ છે, અમારા મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા પાયલબેન સાકરિયા છે, એમની કોર્પોરેટરોની પૂરી ટીમ છે, અમારું આખું સંગઠન છે.